હાલો એસટી વડલા લાલ ટકી બેવું હોય તો આવું છે તળાવમાં બેહો, દસ રૂપિયા.
આવીશ ને હું વિડીયોમાં વિડીયોમાં આવીશ.
હે હા હા, વિડીયોમાં આવી જ જાવ ને યાર.
મારી બધી લાઈક હોય.
એમ તો કાંઈ તો સવાલ જ છે, બેહો હમણાં વારો આવી જાય. દોઢ બે કલાક થાય હો, વાંધો નહીં ને.
નહીં નહીં,
હા તો બેહો. હાલો એસટી વડલા લાલ ટાંકી ભરાય એટલે ઉપાડવો ભાઈ.
તળાવ જવું છે ભૂરા,
તળાવમાં બેહો, એકસો વીસ રૂપિયા.
કેટલી વાર લાગશે? પૈસાની મારે કોઈ પડી જ નથી. મેં જિંદગીથી કંટાળી ગયો છું. આ દુઃખ દર્દથી મને કાંક આગો લઈ જા.
કંટાળી ગયા છે? તમને એક એવી જગ્યાએ લઈ જાઓ તમારો કંટાળો તરત વિયો જાય.
મારે એ જ જોવે છે મારા કલેજા.
હાલો ખબર જ
મારે હજી જીવાનું છે, બાયલી બચ્ચા લગ્ન કરવાના છે.
એવું છે.
હા,
પણ તમે કીધું ને કંટાળી ગયા છો તો પછી કબ્રસ્તાન
કંટાળી એટલે માઇન્ડ ફ્રેશ થાય એવી જગ્યાએ લઈ જા.
માઇન્ડ ફ્રેશ થાય. તમે પણ તમે તળાવમાં કયો છો ને, તળાવમાં એવું છે કે તમે આવા હારા ઘરના થઈને તળાવમાં જાઓ,
હા, એટલે આ બકાલું લેવા જાઉં છું, ઘરે બાય નથી ને એટલે મારે લાવવું પડે છે.
બકાલ બકાલું લેવા જાઓ
કોઈ છોકરી ધ્યાનમાં હોય તો કે ને મારે લાયક.
અને આપણે રિક્ષા જ લઈ લ્યો ને, રોજ નવી નવી છોકરીઓ આવે નહીં રિક્ષામાં, તમારે કાંઈ ટેન્શન જ નહીં. તમે યાર
એવા ખરાબ ધંધા મારે નથી કરવા. મારે લગ્ન, અમે એવું નથી કીધું મોટા ભાઈ.
એટલે અમે અમે રિક્ષાવાળા ખરાબ હોય એમ તો.
આ હું કઈ જ ગાળ થઈ ગઈ તમને?
હા દાદર થઈ.
આ ગરમીનું થાય જ છે ને રિક્ષામાં ગાડી તપે.
હા શું કરવું, તમે મને અડી લ્યો એટલે તમે થઈ જાય.
ઓલો સેન્ટ રાખ. ના ભાઈ ના, ગંધારા
હે હાલો હાલો બેહો બેહો બેહો, આ ભાઈને બે જાય.
આગળ બેઠો ભાઈ. શું છે?
હાલો હાલો, ક્યાં જવું તમારે?
મારે જવું છે તળાવ. તળાવથી સીધું મારે
ભાઈ ભરતનગર જવું છે.
ભરતનગર. ત્યાં શું કામ?
હવે એ ના એના જે કામ હોય એ બધું ક્યાં તારે પૂછવાની જરૂર છે?
મારે થોડું કામ તો હોય ને ભાઈ.
તું ભાડું કે ને
તમે ખાલી પૈસા કોને યાર.
અઢીસો રૂપિયા.
બરોબર છે, આગું બહુ છે.
હાલો વાંધો નહીં,
છેલ્લે બેસી જા ભરતનગર, છેલ્લે છેલ્લે આમ ગયો જા, ભરતનગર છેલ્લું આવશે.
હમણાં ગાડી ભરાય એટલે ઉપર દોઢ બે કલાક થાય.
કાંઈ વાંધો નહીં. આપણે
હા ભાઈ.
આ કોણ અજય દેવગન જેવો વળી?
દે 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 ભાઈ.
મારે જવું છે. કાજલ રાહ જોવે છે મારી.
હે
કાજલ કાજલ રાહ જોવે છે મારી.
ભાઈ બના કુંભાવાળા છે, મુંબઈ નથી.
એટલે મુંબઈ જવું.
એ એ વધારે પીવાય નહીં.
એ અજય દેવગન છે.
એ એ ભાઈ બાદોમાં મારી મારી રિક્ષા જમા થઈ જાય ભાઈ.
એ સિગ્નલ એ ભાઈ
ભાઈ
તમે લોકો બાદશો, મારી રિક્ષા જમા થઈ જાય.
અને સમજાવવા કોના
પણ એ ભાઈ આ કંટાળેલો માણસ છે, તમે બે બાંધતા નહીં.
એ ભાઈ, આ તો ગાડી મારી રિપેરિંગ માં પડી છે.
ઘરેલો કા
ના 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 રેવા દો.
ના ના, જવા દો.
હા, એને કે બોમ્બે નથી, આ ગુજરાત છે.
એ એ અજય દેવગન તારી ડોક સીધી કરી નાખશે એક જ ધામા.
કાયદેસર ખોબા ઉપર છે, ટકલા કોઈ દી બાજ ન બને.
બાંધતા નહીં. તમે અહીંયા બેસી જાઓ, હાલો બાંધતા નહીં.
એટલે આ તો બાજ, એ બાજ બની ગયો બાજ.
હવે બે જાને બાદ ક્યાં બને એમ બેસી જાય.
એટલે બાજ બે ગયા.
નાનો મનો આખા તારું બોમ્બે નથી, વધારે પી ગયો લાગ્યો. આ મુંડી હમણાં
હાલો હાલો ઓકે.
હજી એક પેસેન્જર ઘટે છે ને.
હા તો હાલો વાંધો નહીં, હમણાં આવી જાય.
આવી જાય ને.
હા હા, આ કિક તો મારવા દે કે તારી વાંહે કિક ભરાવી દઉં.
આને આને એ
એ ભાઈ બાલડી, વાસમાં જવું છે?
ઉતર. હા વાંચમાં
વાસમાં.
એ કીક ભરાવાની વાત કરે છો?
એ ભાઈ, આ ભાઈ કોણ છે?
એ
આવી રીતના નું હોય.
કોણ છો?
પેસેન્જર છું ભાઈ, મારે વાસમાં જવું.
હવે આ જગ્યા દેખાય આમાં?
એ ભાઈ આ
એ ભાઈ, જગ્યા છે કે નહીં?
આજ તો બધા નંગ જ ભેગા થયા છે. શું છે?
એ આ બોમ્બે નથી હો, ये बॉम्बे नहीं है, गुजरात है। आठ लोग बैठेंगे,
જો ગુજરાત है तो मैं क्या करूं?
તો ક્યાં હે ભાઈ?
आठ लोग बैठेंगे तब ये ऑटो उपड़ेगी इधर से।
हाँ तो तू बाहर निकल, मैं बैठ जाता हूँ।
अरे बोल बोल ए, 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 ये तेरा बॉम्बे, एक ही
એ એ બાત એ એ એ એ
ભાઈ
एक ही हाथ काफी है मेरा। ये तेरा बॉम्बे नहीं है, ये
ભાઈ
अरे बात नहीं, बात नहीं, अरे बात नहीं।
गुजरात है, ये गुजरात है।
अरे बातों में यार मेरा रिक्शा जमा हो जाएगा यार, तुमको समझ में नहीं आवड़ता है।
હું બધું આવા નવા બધાને બેઠા હે.
એટલે યાર હશે ભાઈ, બેહો બેહો તમે બેહો.
આટલા બધા નો બેહો, પેસેન્જર હોય તો આપણું પેલું થાય છે.
એ તું ભરતનગર વાળા તું
એ ભાઈ, તમે તું જિંદગી ત્યાં કંટાળી ગયો છે હે?
હા એ ભાઈ એક કામ કરો, તમે પેલા બેહી જાઓ.
હિન્દીમાં વાત કરો, હિન્દીમાં.
તમે આ ભાઈ પેલા બેસી દો.
બે જાઓ તમે, હાલો ઉંમર લાયક છે એટલે એની ડોકી પકડવી પડશે.
બેહી જા બેહી જા ભાઈ, ડોક વળેલી છે, સીધી કરી દે.
અજય દેવગન ને બેહડો, અજય દેવગન ને અંદર જાય ભાઈ,
હા બે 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 હા હા
હા
પુષ્પા પિક્ચર જોઈને આવ્યા.
હા
અંદર રાખો. એ ઇલિયાસભાઈ, જો આ ભાઈ,
અજય દેવગન છે.
હવે તું ભરતનગર
ઓળખી નથી હો.
ક્યાં ભરત
વાળા વાળા પાર્ટી આવ્યો જા.
હાલો બેહો બેહો. એક કામ કરો,
મારે વાંચમાં આવવાનું છે.
એ એવું બધું અહીંયા આ ગુજરાત છે, એવું બધું અહીંયા નહીં હાલે.
यहाँ खोले में नहीं बैठाता है.
ઇધર ખોળે में नहीं बैठता,
हाँ,
हाँ यहाँ खोले में खोड़ा हो जाता है.
આ ડોગ સીધી કરી દો ને ભાઈ, આની ડોગ આડી છે.
એને તકલીફ લાગે. ક્યાં ઇધર કુછ પેરેલિસ બેરેલિસ હો ગયા.
ઉભા રહ્યો.
પુષ્પા પિક્ચર દેખ કે આયે.
નહીં થાય નહીં થાય ભાઈ. હા મને લાગે કંપની ફોડ લાગે,
હા હા પીસ જ મને લાગે રિજેક્ટ છે.
પાંચ થઈ ગયું.
એટલે વિમલ નું એડવર્ટાઈઝ કરું કે નહીં ભાઈ?
હા હા
એટલે વિમલ ખાઈ ખાઈને આમ રોટી ડોકી થઈ ગઈ મારી.
તો ના પાડતો તો ન કરાય, પેલા ના પાડતો તો પછી પાછો કરવા માંડ્યો તો ઉપર વાળો ભોગવો જ ને પછી.
એ ભાઈ, બાલડી, એ બાલડી, મારું વાંચનું શું છે હવે?
ઓલા ભાઈને આવું બાપુ.
વાસ
એટલે મોટા ભાઈ આ બે નું કાંઈક રસ્તો થાય તો તમારો મેળ આવે કે નહીં?
મારું આ કરો ને યાર, મોડું થાય છે મારે યાર.
ભાઈ રિક્ષા હલાવ ને યાર.
હલાવું ભાઈ, તારા બાપનો નોકર નથી કાંઈ, સબર કર.
એ આગળ આગળ
એ એ તેરે કો બોલા નહીં, ये ગુજરાત है, ગુજરાત
બાતતા નહીં બાતતા નહીં,
गु गु निकल जाएगा, गु निकल जाएगा, गु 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 निकल जाएगा.
ગુજરાત है, ये બોમ્બે नहीं है।
અરે બાતતા નહીં બાતતા નહીં.
તું કાચને એ
બાલડી, મને તો કયો, નકો બીજી રિક્ષા પકડી લઉં યાર.
અરે ભાઈ ઉભા રહ્યો ને યાર, બેહાડું છું.
એ ભાઈ તું કાચ તો સાફ કર, કઈ દેખાતું નથી. તારું મોઢું નથી જોવાનું, અમારું જોવાનું છે મારે.
અરે ભાઈ બે મિનિટ યાર.
એ ભાઈ, હું ઉભો રહું કે વયો જાઉં યાર?
એટલે ભાઈ
હા ભાઈને ગરમી થાય છે.
હવે આ ભાઈ નું શું કરવું મારે?
હા ભાઈને ગરમી થાય છે ભાઈ.
એ ભાઈ ને ઓલી કોણ
હા તમે જવા દો, હાલો તમે બીજી રિક્ષામાં બેસી જજો, જવા દો હાલો.
હા તો એમ કરો હાલો.
કકળાટ કરતા.
એ ભાઈ
ના ના,
ના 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 ભાઈ તમારો આભાર,
જગ્યા થઈ ગઈ ને ભાઈ?
હેલો,
તકલીફ માફ કરજો, જવા દો. હા
તમારા લગ્ન થઈ ગયા છે કે નથી થયા?
બસ વાંધો
એ ભાઈ, લગન નું આ કરો, મારું કરો ને તારે યાર.
લા ભાઈ તું બે જા નાની કોર હવે.
કેટલા ભાડું કેટલું લે?
એના વાતમાં જવું છે.
અઢીસો
એટલું બધું વાંચનું ન હોય.
એનું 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 તો નજીક છે ને, હવા બસો લઈ લ્યો.
તમારે પીવા જવા?
હા,
કેટલી પીવો?
એક મોટર
અઢીસો વાળું કે નવસો વાળું?
ત્રણસો.
મને થોડું પાઈ દો.
હા ભાઈ,
એ ભા આપડે
એ ભાઈ અમારે હું આપતો
એ ભાઈ, એ ભાઈ, એ કાજલ ને કરો કેન્સલ. મારે વાતમાં જવું, પીવા જવું ને, મારે
હા પીવા જાવ.
લે, આ તો
પીવું છે ભાઈ. ખાઈ ખાઈને
હાલો બધાને, બધાને હાલો,
આ તો ગુજરાતી બોલવા મળ્યું. તારી તું ગુજરાતી છો ને આઈનો.
હા, એ ખેલ કરે છે, આ ખેલ કરે છે.
ગુજરાતી અજય દેવગન.
હા ને
હે મૂળ થઈ ગયું છે. આ કુંભારવાળાનો માલ કડક આવી ગયેલો છે.
હે ને?
બોલો, તમે
વધી ગયેલું.
આના એ ભાષા
ડાયલોગ તો બોલો.
હાલો બધાને થોડુંક થોડુંક ભાઈ દે.
તમે
હાલો બધા વાંચમાં
એક કામ કરો, તમારે પૈસા નહીં દેવા પડે, તમને સરદારજી પાસે લઈ જાઓ, તમને એમને એમ પાઈ દે, ખાલી એની માલિશ કરી દેવાની.
હાલો. એ માલિક એ વે
એ તો પછી ઓલું હોય.
એ બધું થઈ થઈ મમરા ભરાઈ જાય.
ગોબા ઉપર તો વાર નહીં લાગ્યો. હું વાત કરો?
હા, હસી હાલો મોટા ભાઈ. હા તો મને એમ કે તમારી પાસે પૈસા ન હોય તો સરદારજી અમારા
હા એમ
એનું શરીર તો જો તું
બિચારા માંદા બેઠા છે, રાજસ્થાનથી આવ્યા હતા.
ત્યાં અહીંયા બેવું પેલી સાઈડ.
અહીંયા આની કરવી આવ. હવે આપણે આપણે લગ્ન શું થાય? આપણે
લગન
કરાવાય કે ન કરાવાય?
લગન કરાવાય, પણ જો તમારામાં હા તેવડ હોવી જોઈએ ભાઈ.
ધાક હોવી જોઈએ.
એ
એટલે
પી ને ધાક આવી જાય ભાઈ, પી ને ધાક આવી જાય.
તો બહુ અઘરું કામ. હું તો એમ કહું ભાઈ મર્ડર કરી લેવાય, લગન ન કરાવાય.
હા, એમાંય સજા તો પૂરી થઈ જાય. આમાં તો આ તમે દુઃખ,
આ તો આ જીવન સજા છે. ઓલું તો તમારે બે ચાર વર્ષે છૂટવાના જામીને થઈ જાય, આમાં તમારે જામીન જ ન થાય.
આમાં તમે દુખી થયા લાગો.
અરે ભાઈ વાત ન પૂછો, આ રિક્ષા હાંકી હાંકીને મારી હગાઈ ગઈ.
હે, આમાં કેટલા કમાઈ ગયા?
હા યાર, આમાં હું ગમે એટલા કમાવું, કાંઈ વધવા જ ન દે.
બાય વધવા જ નહીં દેતી હોય.
આ તેલનો ડબ્બો લેતા આવજો ને આ લેતા આવજો ને તે લેતા આવજો ને વધવું જોઈએ ને ભાઈ.
ચિકન બીક નથી વધતું.
ભાઈ ફોન કેમ કરે છે?
હલો, એ કાજલ, મારા કાલે
એ કોકના કરે છે કઈ.
એ લે
કાલે મારા ડિવોર્સ જોવે ભાઈ,
લે
ઓ એ ભાઈ,
મારા કાલે ડિવોર્સ જોવે હો ભાઈ.
હા, કરી જ નાખ, આજે જ કરી નાખ. હું તો કહું આવી.
હા, ના ના, કાલે ભાઈ, કાલની તારીખ છે.
હા તો આજે વ્યો થશે મેળા ગયા.
હા વાંધો નહીં, મારા ડિવોર્સ જ જો બરોબર. હા ઓકે.
આ ભાણા કેટલો કંટાળી ગયેલો છે.
આ કંટાળી ગયા લાગે ભાઈ.
ને બીજી વાત, છોકરા બોકરાઓના ખર્ચા મોંઘા પડે કે
હા હે એટલે ભાઈ બંધ કરો ને યાર.
છોકરાના ખર્ચા બરચા મોંઘા પડે કે નીકળી જાય આમાંથી?
છોકરાઓમાં તો એવું છે કે અત્યારે તો આપણે મોદી સરકાર યોજના ચાલુ કરી છે.
છોકરા પેદા કરવાની કે તો
ના ના, પેદા તો આપણે જ કરવાના, કે મોદી થોડી આવવાનો.
તો
પેદા આપણે કરવાના, છોકરા મોટા કરવા માટે જે કઈ ખર્ચો થાય છે એ મોદીભાઈ આપે.
મારે લગ્ન કરી નાખવા.
કરી નાખ ને ભાઈ, એક નંબર યોજના છે સરકારી.
હા વાંધો લાગે છે.
હું યોજનામાં લાભ શું છે?
લાભમાં એવું છે કે બે કિલો ઘઉં અને બે કિલો ખીચડી અને તેલનો ડબ્બો એક વાર, એક જ વાર, એક જ વાર આપે.
હા, પાવ પાવ તો હવે આખી જિંદગી થોડું હાલે.
તો કહું છું નો કરતો બરી જાય. આ મારી લાલ મારી લાલ થઈ ગઈ છે એટલે કહું
તો હવે વાસમાં જ જવા દે ભાઈ, આ નહીં મેળ આવે.
વાસમાં જવું કંટાળી ગયો.
કંટાળી ગયો છું મેં.
હાલો તો હવે જવા.
એ એ એ ગાડી ગાડી ગેરમાં છે,
એટલે હા, સોરી સોરી
ઠીક નથી લાગતી. આ બાયલી એટલો કંટાળી ગયેલો છે ને.
મોટા ભાઈ, ધક્કા મારવા પડશે, કેમ થાય?
લે લે
અમારે તારી હારે આવું જ નથી.
હે
અમે અમે બીજી રિક્ષામાં વ્યા
એ ભાઈ ઉતરો ઉતરો ભાઈ, આ ટાઈમ
આ છે ફોન કરે ઉભા રહ્યો.
જશું.
એ ભાઈ લે લે, હું થયું?
એ લે એ પહેલા નો થયું.
એ લે લે,
એ બાયલીથી કંટાળી ગયેલો છે.
એ બધો ગાંડો કરી નાખજો.
એટલે હું થયું ભાઈ?
એ ભાઈ
પણ આવી રીતે ન આ રિક્ષા છે કે લબાચો છે?
અરે ભાઈ એક ધક્કો નો મારી શકો? ગરીબ માણસની મદદ ન કરી શકો?
ધક્કો મારી જિંદગીમાં મેં કોઈને માર્યો જ નથી.
લે મને તો મારી દો બાપુ એક ધક્કો.
આ ભાઈ ગાંડા થઈ ગયા.
અરે અજય ભાઈ, તમે તમારે
અજયભાઈ
એ હજી
બે જાઓ, તમે કાજલ હારે પૂરું કરવું છે?
અજય દેવગન ગાંડો થઈ ગયો.
હા, માય ગઈ કાચા.
કંટાળી ગયા જ ને? દાંત નો કાઢો, એનો મગજ જાય પાછો. પેલા તારું જો તું તને બાયડી મારે છે. રિક્ષા રિક્ષાની કિક નથી લાગતી ને આમ પાણી કરે છો ઉંદરડા.
એ ભાઈ વાસમાં જવું છે હાલો ને યાર, ધક્કો મારી દેવી થોડોક, એવું કાં
મારે નથી આવું. અમે અહીંયા આપણે અહીંયા
વગર પીધા ચડી ગયું છે.
કરો છે યાર?
અમે આપણે અહીંયા મંગાવી લેશું.
એ મોટા ભાઈ તમારે ત્રણ મહિના ચડી ગયા એવું લાગે,
હા, એ ખાધ એ એ અમે ખાધે પીધે સુખી જેવી, ખાધે પીધે સુખી જેવી.
એટલે તમે તળાવમાં જાઓ છો.
આ બધા વધારે બોલવા મળ્યો છે એવું નથી લાગતું. હે, બહાર નીકળ, બહાર નીકળ તું, બહાર નીકળ, બહાર નીકળ તું, બહાર નીકળી જાય, ઇજ્જત થી મારીશ.
અચ્છા અચ્છા, બહાર નહીં બહાર નહીં બહાર નહીં. એ ભાઈ અચ્છા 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 મોટા ભાઈ, મોટા ભાઈ એક એક કામ કરો, એક કામ કરો, મારી વાત સાંભળો, છેલ્લી વાત, તમે ધક્કો મારજો ખાલી.
બોલ. હાલો, ધક્કો મારી દઉં છું.
હલો જી ભાઈ.
અજયભાઈ
પાછા તમે બેસી જાઓ બધા, મેં એકલો બાહુબલી ઘોડે છો.
એ બાહુબલી એકલો ઓલો ભાઈ ધક્કો મારે.
બેહો બેહો.
નીચે ગેરમાં નાખી દે છે. ઉભા રે. એ એમ ના એ સમજે ક્યાં ફાયર હું મેં ફાયર.
અરે અરે
જવા દે, જવા દે, જવા દે.
આ મહિના આવે.
લે વાત કોઈ.
હલો તળાવ
હાલો હાલો હાલો,
એસટી બદલા, એસટી બદલા.
એસટી બદલા, એસટી બદલા.
વિડીયો સારો લાગી ગયો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મારા કલેજાઓ. Thank you.
ઇલિયાસભાઈ હો,
હા,
Okay.
Okay, તો કીધું હવે મેકને.
બધા ટીમના મેમ્બર આવી જાઓ છો ને. હવે અજય દેવગન કઈ ગયો? આગળ ને ભાઈ અજય દેવગન.
હજુ દેખાય કે હજુ દેખાય.
હલે હજી અહીંયા ઉભો રહી જા. લે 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 મજા લે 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 મજા લે.